વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન સુરતના ટ્રસ્ટીઓ તરફથી માંગરોળના નાની પારડી ગામમાં ખૂબ જ સરાહનીય સેવાકીય પ્રવૃત્તિ. માંગરોળ તાલુકાના સંપૂર્ણ આદિવાસી વસ્તી ધરાવતા નાની પારડી પ્રાથમિક શાળા ખાતે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન સુરતના ટ્રસ્ટીઓ તરફથી 200થી વધુ ગરમ ધાબળા બાળકોને તથા વિધવા બહેનોને આપવામાં આવેલ. સાથે સાડી વિધવા બહેનો માટે, દીકરીઓ માટે ડ્રેસ કપડાં અને 2000 નંગ સેનેટરી પેડનું વિતરણ કરવામાં આવેલ. આ વિતરણ કાર્યક્રમમાં વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન સુરત સંગઠનના ટ્રસ્ટી શ્રી દામોદરભાઈ પટેલ, શ્રી સુરેશભાઈ પટેલ, માજી ધારાસભ્ય શ્રી વિવેકભાઈ પટેલ, શ્રી રમેશભાઈ પારસિયા, શ્રી સંજયભાઈ વિરામગામ, શ્રી ઝવેરભાઈ પટેલ, શ્રી સુરેશભાઈ પટેલ, શ્રી ચિત્રસેનભાઈ, શ્રી જિજ્ઞેશભાઈ પટેલ, શ્રી જીગરડી પટેલ, શ્રી શૈલેષભાઈ માંગરોલ, શ્રી અનિલભાઈ વાવડે, ગામના સરપંચ જિજ્ઞેશભાઈ વસાવા, તાલુકા પંચાયત સામાજિક ન્યાય સમિતિના અધ્યક્ષ મીનાક્ષીબેન વસાવા, જયચંદભાઈ વસાવા હાજર રહ્યા હતા. ગ્રામજનો પણ હાજર રહ્યા હતા. એસએમસીના સભ્યો પણ હાજર રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરી પ્રાર્થના, સ્વાગત ગીત શાળાની બાળકોએ રજૂ કરેલ. શાળાના આચાર્ય ઇલિયાસભાઈ રાવતે દરેક મહેમાનોને પુષ્પગુચ્છ આપી સ્વાગત કરેલ અને ગામને મદદરૂપ થવા બદલ, ઉમદાકીય પ્રવૃત્તિ બદલ તેઓના આભાર માનેલ. આભાર વિધિ સઈદભાઈ રાવતે આપી હતી.